નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths Techno ચેનલમાં આપનું સ્વાગત છે. જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેની આઈએમપી પ્રશ્નોની સિરીઝમાં આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ નંબર છ સ્વાતંત્ર્ય ચળવળો ઈસવીસન અઢારસો સિત્તેરથી ઈસવીસન ઓગણીસો સુડતાલીસ તેના ભાગ બેમાં મહત્ત્વના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેના ધોરણ આઠના વિષય સામાજિક વિજ્ઞાનના તમામ પ્રકરણના આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ છના ભાગ એકમાં આપણે પ્રથમ વીસ પ્રશ્નોનું સોલ્યુશન કર્યું. તો ભાગ બેની અંદર સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એકવીસ, કયા વાઇસરોયે ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી હતી? વિકલ્પ એ લોર્ડ રિપને, વિકલ્પ બી લોર્ડ કર્ઝને, વિકલ્પ સી લોર્ડ માઉન્ટ બેટને કે પછી વિકલ્પ ડી લોર્ડ લિટને. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી લોર્ડ કર્ઝને. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બાવીસ, લોર્ડ કર્ઝને કયા પ્રદેશના બે ભાગલા પાડ્યા હતા? વિકલ્પ એ બંગાળાના, વિકલ્પ બી બિહારના, વિકલ્પ સી મુંબઈના કે પછી વિકલ્પ ડી ઉત્તર પ્રદેશના. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ બંગાળાના. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રેવીસ, બ્રિટિશ સરકારે બંગાળાના ભાગલા ક્યારે રદ કર્યા? વિકલ્પ એ ઈસવીસન ઓગણીસો પાંચમાં, વિકલ્પ બી ઈસવીસન ઓગણીસો આઠમાં, વિકલ્પ સી ઈસવીસન ઓગણીસો અગિયારમાં કે પછી વિકલ્પ ડી ઈસવીસન ઓગણીસો પંદરમાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ઈસવીસન ઓગણીસો અગિયારમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચોવીસ, ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓના પ્રથમ પ્રણેતા કોણ હતા? વિકલ્પ એ ચંદ્રશેખર આઝાદ, વિકલ્પ બી વિનાયક સાવરકર, વિકલ્પ સી ભગતસિંહ કે પછી વિકલ્પ ડી વાસુદેવ બળવંત ફડકે. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી વાસુદેવ બળવંત ફડકે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પચીસ, કયા બે ચાફેકર ભાઈઓએ અંગ્રેજ અધિકારીની હત્યા કરી હતી? વિકલ્પ એ દામોદર અને બાલકૃષ્ણ, વિકલ્પ બી વિનાયક અને દામોદર, વિકલ્પ સી ખુદીરામ અને બાલકૃષ્ણ કે પછી વિકલ્પ ડી બાલકૃષ્ણ અને ગોપાલકૃષ્ણ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ દામોદર અને બાલકૃષ્ણ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છવ્વીસ, ઈસવીસન ઓગણીસોમાં મિત્રમેલા નામની ક્રાંતિકારી સંસ્થા કોણે સ્થાપી હતી? વિકલ્પ એ ચંદ્રશેખર આઝાદે, વિકલ્પ બી વાસુદેવ બળવંત ફડકેએ, વિકલ્પ સી વિનાયક સાવરકરે કે પછી વિકલ્પ ડી મદનલાલ ઢીંગરાએ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી વિનાયક સાવરકરે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સત્યાવીસ, અઢારસો સત્તાવન પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ પુસ્તક કોણે લખ્યું હતું? વિકલ્પ એ જવાહરલાલ નહેરુએ, વિકલ્પ બી વિનાયક સાવરકરે, વિકલ્પ સી વાસુદેવ બળવંત ફડકેએ કે પછી વિકલ્પ ડી ગાંધીજીએ.
તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી વિનાયક સાવરકરે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર અઠ્યાવીસ છે, કોલકાતામાં અનુશાલીન સમિતિ નામની ક્રાંતિકારી સંસ્થાના મુખ્ય નેતા કોણ હતા? વિકલ્પ એ બારિન્દ્ર ઘોષ, વિકલ્પ બી નરેન્દ્ર ઘોષ, વિકલ્પ સી ખુદીરામ બોઝ કે પછી વિકલ્પ ડી સુપેન્દુ ઘોષ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ બારિન્દ્ર ઘોષ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ભારત દેશ ક્યારે સ્વતંત્ર થયો? વિકલ્પ એ ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ, વિકલ્પ બી પંદર ઓગસ્ટ ઓગણીસો અડતાલીસના રોજ, વિકલ્પ સી પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ કે પછી વિકલ્પ ડી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રીસ છે, માઉન્ટ બેટન યોજના પ્રમાણે હિન્દ સ્વાતંત્ર્ય ધારો ક્યારે પસાર કરવામાં આવ્યો? વિકલ્પ એ જૂન ઓગણીસો સુડતાલીસમાં, વિકલ્પ બી જુલાઈ ઓગણીસો સુડતાલીસમાં, વિકલ્પ સી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં કે પછી વિકલ્પ ડી ઓગસ્ટ ઓગણીસો છેતાલીસમાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી જુલાઈ ઓગણીસો સુડતાલીસમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર એકત્રીસ, અખંડ હિન્દના બે ભાગલા કરવાની યોજનાને કઈ યોજના કહે છે? વિકલ્પ એ માઉન્ટ બેટન યોજના, વિકલ્પ બી કેબિનેટ મિશન યોજના, વિકલ્પ સી ક્રિપ્સ મિશન યોજના કે પછી વિકલ્પ ડી ગાંધી ઇરવિન યોજના. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ માઉન્ટ બેટન યોજના. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બત્રીસ છે, ક્રાંતિકારીઓ વચ્ચે સંપર્કનું માધ્યમ કોણ હતું? વિકલ્પ એ દુર્ગા ભાભી, વિકલ્પ બી દુર્ગા કુમારી, વિકલ્પ સી દુર્ગાવતી કે પછી વિકલ્પ ડી દુર્ગા રાણી. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ દુર્ગા ભાભી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર તેત્રીસ, નીચેના પૈકી કયા ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં બાળપણથી સક્રિય બન્યા હતા? વિકલ્પ એ વિનાયક સાવરકર, વિકલ્પ બી ભગતસિંહ, વિકલ્પ સી ચંદ્રશેખર આઝાદ કે પછી વિકલ્પ ડી મદનલાલ ધીંગરા. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ચંદ્રશેખર આઝાદ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચોત્રીસ, કયા સત્યાગ્રહી અલ્હાબાદના આફ્રેડ બાગમાં અંગ્રેજો સાથેના સંઘર્ષમાં પોતાની જ પિસ્તોલથી શહીદ થયા હતા? વિકલ્પ એ રામપ્રસાદ બિસ્મિલ, વિકલ્પ બી ચંદ્રશેખર આઝાદ, વિકલ્પ સી ખુદીરામ બોઝ કે પછી વિકલ્પ ડી ભગતસિંહ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી ચંદ્રશેખર આઝાદ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંત્રીસ છે, કયા ક્રાંતિકારીએ લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટી સ્થાપી હતી? વિકલ્પ એ સરદારસિંહ રાણાએ, વિકલ્પ બી વિનાયક સાવરકરે, વિકલ્પ સી શ્યામજી કૃષ્ણ વર્માએ કે પછી વિકલ્પ ડી મદનલાલ ઢીંગરાએ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી શ્યામજી કૃષ્ણ વર્માએ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છત્રીસ છે, શ્યામજી કૃષ્ણ વર્માએ લંડનમાં કયું સામાયિક શરૂ કર્યું હતું? વિકલ્પ એ ઇન્ડિયન પેટ્રિયટ, વિકલ્પ બી વંદે માતરમ, વિકલ્પ સી ઇન્ડિયન ન્યૂઝ કે પછી વિકલ્પ ડી ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાડત્રીસ છે, શ્યામજી કૃષ્ણ વર્માએ લંડનમાં કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? વિકલ્પ એ ઇન્ડિયન ફ્રીડમ સોસાયટી, વિકલ્પ બી ઇન્ડિયન પેટ્રિયટ સોસાયટી, વિકલ્પ C Indian home rule society કે પછી વિકલ્પ ડી ઇન્ડિયન રેવોલ્યુશનરી સોસાયટી. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ C Indian home rule society. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર આડત્રીસ છે, શ્યામજી કૃષ્ણ વર્માએ સ્થાપેલી સંસ્થાના કાર્યાલયનું શું નામ આપ્યું હતું? વિકલ્પ એ ઇન્ડિયા હાઉસ, વિકલ્પ બી ઇન્ડિયા પેટ્રિયટ, વિકલ્પ સી ઇન્ડિયન હાઉસ કે પછી વિકલ્પ D India home rule house. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ઇન્ડિયન હાઉસ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ઓગણચાલીસ, કયા ક્રાંતિકારી લંડનમાં શ્યામજી કૃષ્ણ વર્માની સાથે ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં જોડાયા ન હતા? વિકલ્પ એ મદનલાલ ઢીંગરા, વિકલ્પ બી રાજા મહેન્દ્ર પ્રતાપ, વિકલ્પ સી વિનાયક સાવરકર કે પછી વિકલ્પ ડી સરદારસિંહ રાણા. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી રાજા મહેન્દ્ર પ્રતાપ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાલીસ છે, અંગ્રેજ અધિકારી વિલિયમ વાયલીની હત્યા કોણે કરી હતી? વિકલ્પ એ સરદારસિંહ રાણાએ, વિકલ્પ બી વિનાયક સાવરકરે, વિકલ્પ સી લાલા હરદયાલે કે પછી વિકલ્પ ડી મદનલાલ ઢીંગરાએ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી મદનલાલ ઢીંગરાએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ નંબર છનો ભાગ બે પૂર્ણ થાય છે.